આપ સૌ જુનાગઢવાસીઓ તેમજ ગિરનારની છાયા જ્યાં સુધી પડે છે એવા આસપાસના 50, 60, 70 કિલોમીટરના આસપાસમાં રહેતા બધા જ સનાતનીઓને મારા જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આવતીકાલે એટલે 3 તારીખે, 3 માર્ચે સાંજે 4 વાગે દામોદર કુંડ ખાતે એક સનાતન સંમેલન ગિરનાર છાયા મંડળમાં આયોજિત થયું છે. ગિરનારના અંદર વિધર્મીની બગ્ગી ના વપરાય તેમજ વિધર્મીના સ્ટોલ ન લાગે, જેથી સનાતનની પવિત્રતા અને એની અખંડતા છે તે ભંગ ન થાય. છેલ્લા ઘણા વર્ષોથી એવા પ્રયત્નો થઈ રહ્યા છે, એને અટકાવવા માટે આ સનાતન સંમેલન છે, જેના અંદર સ્થાનિક સંતો પધારી રહ્યા છે. બધા જ જ્ઞાતિના પ્રમુખોના સાથે અઢારે વર્ણની આ ભાવિક પ્રજા પણ પધારી રહી છે. હું આપ સૌને આમંત્રણ આપું છું કે આપ સૌ પણ અહીં પધારો અને અહીં પધારીને સનાતનની એ તાકાત છે એ આપણે ત્યાં એનું દર્શન આપવું છે, જેનાથી ગિરનારના અંદર એ સનાતન પરંપરાને જાળવવામાં એ મદદરૂપ થશે. આપ સૌને પુનઃ આમંત્રિત કરું છું, કાલે 3 માર્ચે સાંજે 4 વાગે દામોદર કુંડે આપણે સૌ ભેગા થઈશું. જય ગિરનારી.